Hello everyone, good morning. તો અત્યારે વાગી રહ્યા છે સવારના 8 અને આજે અમારો બટેકાની વેફર પાડવાનો પ્લાન છે. તો અત્યારે સિઝન ચાલે જ છે, તમને બધાને ખબર હશે કે બધા અત્યારે મસાલા બનાવતા હોય, બટેકાની વેફર બનાવતા હોય. તો અમે પણ આજે બટેકાની વેફર બનાવીએ છીએ. જે બટેકાની પતરી આવે ને એ તો અત્યારે પાડી લેવાની, પછી જ્યારે વરસાદ આવે ને ત્યારે ખાવાની બહુ જ મજા આવે. તો પપ્પા, દીદી, મમ્મી બધા જ વેફર પાડે છે. તો ચલો તમને બતાવું.
હવે આને જાડું નથી કરવું ને એટલે આને કાંઈ કરતો નથી.
જો પપ્પા વેફર પાડે છે, પપ્પા અને દીદી. ફેજો પણ હારે હારે મદદ કરાવે છે, જે બધાય કામમાં હોય જ હારે. અને અમારી ઈરા પણ અહીંયા બેઠી બેઠી સુપરવિઝન કરે છે કે કેમ બનાવવાની વેફર એમ.
તો દોસ્તો, આ વેફર આમાં નાખવાની, પછી ઓમાં ઓમાં.
પછી શું કરવાનું તમે અમને સમજાવશો? પછી શું કરવાનું?
પછી ઓમાં ઓલા રેડ ટૂંકમાં નાખવાની.
હા, પછી શું કરવાનું?
પછી કઈ નહીં, પછી પતાવવાની. પછી
હવે આમાંથી આમાં લઈ લે બેટા.
હા, આટલી આટલી તો સમય થશે.
ચલો, તો કામ ચાલી રહ્યું છે. અત્યારે વેફર પડાય છે. મેડમ?
હું રોડે જાઉં છું કામથી.
સરસ. આ મેડમને અમે રોડના કામ માટે જ રાખ્યા છે. કાંઈ વસ્તુ ઘટે એટલે જઈને લઈ આવવાની. જોયું ને તમે, અત્યારે કામ હાલે છે, વેફર પડાય છે, પછી તેને ધોવાની છે, પછી બાફવાની છે, પછી સુકવવાની છે. તો ચલો અમે પહેલાં થોડું કામ કરી લઈએ, પછી સુકવવા ટાઈમે મળીએ પાછું. ચલો, તો વેફર ધોવાનું ચાલુ થઈ ગયું છે.
હું આમાં નાખતો.
થોડીક વાર રહેવા દે બેટા પાણી.
પપ્પા અત્યારે પાછા બટેકા છીલે છે, કેમ કે છીલેલા બટેકા પૂરા થઈ ગયા બધા, એટલે આટલા બધા હજી છીલવાના છે. બધાની વેફર પાડવાની છે, પછી બનશે અમારી વેફર.
तो गाइस, ये देखो कितनी सारी वेफर है।
આ પાણી કેવું છે?
કેવું?
એટલું સ્ટાર્ચ નીકળે બટેટામાં.
એટલે જમ.
જો બે તમારે બટેકાની વેફર સારી પાડવી હોય તો અલગ અલગ પાણીએ તેને જરૂર ધોવી, એટલે વેફર સારી બને. અત્યારે ચલો બધા એ વેફરનું કામ કરે છે, હું પણ મારું થોડું કામ પતાવી લઉં, પછી જ્યારે વેફર બફાઈ જાય પછી મારે સુકવવા પણ જવાનું છે. તો ચલો થોડું કામ કરી લઈએ, પછી પાછા મળીએ. ચલો હવે પપ્પા ચૂલો કરે છે, હવે વેફરને બાફવાની છે.
પણ તારે પાણી કોમ્પિટિશન છે જ તારી. આ પછી આ પડી હોય કાળી થઈ જાય.
નરગીસબેન પણ આવી ગયા છે વેફર પાડવા. બરાબર પાડશે હો.
મમ્મા, આજે તો બાકી મજા આવે છે મને.
ફેઝુ તે તો બહુ કામ કર્યું હો.
એટલે તો બહુ વેફર ધોયા છે.
ઈરાબેનમાં બેઠા બેઠા જોવે છે બધું.
એ સુપરવિઝન કરે છે.
લાખ અંદરથી લાવ.
હું થાકતો નથી.
જો આ હાથમાં કરાય.
શીરો બનાવ્યો.
ના ના, જો તો આમ જ ને.
હા.
નરગીસબેન શીખે છે કેમ પડે એમ, પણ વેફર પાડવાની બહુ મજા આવે.
એને તો પાડી જ ના.
આવું જો આવું હોય ને તો આમ આમ નહીં.
બગાડતી નહીં હો.
ઈ ભલે ધોવા દે હજી.
આવી આવી.
આવી ઈરા આવી બધું ચેક કરવા.
ઓલું મશીન લાવ મારું.
ઈરાને બધું ચેક કરવા જોઈએ.
ના બેટા.
નરગીસ, એ નરગીસ, ઓલા પાટલો પપ્પાને દઈ દે.
પપ્પા લઈ લ્યો ને બેઠા બેઠા.
પછી હું અહીંયા મારે હમણાં
થાકાય એમ જ નથી ભાઈ, હજી બહુ કામ બાકી છે. હજી તો 50% નથી હોય આપણું કામ.
હાલો, પપ્પાએ ચૂલો તો કરી નાખ્યો છે, હવે વેફર બાફવાની છે, પછી બફાઈ જાય પછી મારે સુકવવાની છે. મારું કામ સુકવવાનું છે.
એમ લાગે છે કે
તમે એમાં ચાલો સુકવવામાં.
તું એમાંય નથી હાલતી, એનું કર.
આ તો આમાં તો કરી છે ને અમે.
એ તો બેઠા બેઠા કરવાનું હોય, સુકવવાની તો તડકે હોય, તડકો ખાવાનો.
સુતરી બહુ કોઈનો નાસ્તો.
એટલે સુકવવાનું બધાયથી અઘરું છે, એ કામ મારી માથે છે.
ના ના, કઈ થયું નહીં. અવાજ કઈ આવ્યો ને માર કાન.
ચલો તો હવે બફાઈ જાય એટલી વાર, પછી મારું કામ ચાલુ થશે.
હવે અહીંયા ચૂલો મૂકી દીધો છે વેફર બાફવા માટે, અને અહીંયા મમ્મી અને ટબુ બંને બટેટા ફોલે છે.
રણિયામણા.
મારે સુકવવાનું છે, ફોલવા દેવાનું.
હા, તો કામ બધું કરવું પડે.
સુકવવાની છાણ કેમ એથી હોય?
અને અહીંયા બધી તૈયારી થાય છે. જોવો, કેટલા બધા ટબમાં વેફર છે. અમારો છોટું આજ બહુ મહેનત કરે છે.
છેલ્લું પાણી ચોખ્ખું બતાવું.
હા.
તમે હવે ઈ કરો, હું પાડીશ.
હવે આટલા બટેટા રહ્યા છે. આ બેનને અમે કામે લગાડી દીધા છે.
પેલા ખાલી સુકાવાનું કીધું તો ખોલવાય.
તો શું કરવાનું? તો તને એમ તારે ઈઝી કામ જ લેવું છે, તારે હાર્ડ કામ તો કઈ લેવું નથી.
તું ટેન્શન ન લે ગુલશન, અમે બે જણા પહોંચી વળી.
કામ કરો, કામ કરો.
કામ ચાલુ થઈ ગયું છે અમારે સુકાવાનું. આ વેફર બાફેલી પણ ખાવાની.
બહુ મજા આવે.
આમાં અડધી તો ખવાય જાય સુકાવામાં, પણ તડકો બહુ લાગે છે.
હજુ તો આવી ત્યાં તડકો. વાહ ભાઈ વાહ.
તડકો લાગે. જો તો કેવો તડકો. તો વેફર પડી ગઈ, હવે સુકવાઈ પણ ગઈ. હવે સાવ સુકાઈ જાય પછી અમે તળીને ખાશું અને જોઈશું કેવી બની છે. પછી હું બતાવીશ તમને કેવી અમારી વેફર બની છે એ. તો ચાલો, હવે અમે અમારું બીજું કામ પતાવી લઈએ. મળીએ પછી બીજા વિડીયોમાં. Bye, take care, see ya.